Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મલાઈમાંથી ઘી, અને મલાઈમાંથી ઘી બનાવતી વખતે દૂધ નીકળશે તેનો પણ ઉપયોગ આપણે કરીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી. દૂધની મલાઈમાંથી માખણ બનાવી અને તેમાંથી જે દૂધ નીકળશે તેનો પણ આપણે આજે ઉપયોગ કરવાના છીએ. તો તેના માટે આ વિડીયો પૂરેપૂરો જોતા રહેજો. અહીં મેં 6 દિવસની દૂધની મલાઈ લીધી છે. આ મલાઈને મેં 5થી 6 કલાક પહેલાં ફ્રીજમાંથી બહાર કાઢી લીધી છે. હવે આપણે એક બીજું વાસણ લેશું મોટું, અને તેની અંદર આપણે આ મલાઈને ટ્રાન્સફર કરીશું. મલાઈને મેં એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લીધી છે. હવે આપણે તેમાંથી માખણ કાઢીશું અને આપણે લેશું બ્લેન્ડર. બ્લેન્ડરની મદદથી આપણે માખણ કાઢીશું. 2 મિનિટ માત્ર બ્લેન્ડર ફેરવ્યું ને તો માખણ અલગ થઈ ગયું છે. જુઓ, જોઈ શકાય છે, બધું માખણ અલગ થઈ ગયું છે. હવે આપણે બ્લેન્ડરને કાઢી લેશું અને માખણને આપણે ગાળી લેશું. અહીં આપણે એક ગરણો લેશું એટલે હાથ ખરાબ ન થાય, અને માખણને આપણે આ રીતે એડ કરી દેશું અહીં ગરણાની અંદર. હાથેથી પણ કરી શકાય. અને હવે તેની અંદર આપણે ફ્રીઝરમાં રાખેલું એકદમ ઠંડુ પાણી ઉમેરીશું. માખણને સરસ રીતે આપણે ધોઈ લેશું. જુઓ, 6 દિવસની મલાઈમાંથી કેટલું સરસ, કેટલું બધું માખણ બનીને તૈયાર થયું છે. અત્યારે શિયાળામાં એવું થાય કે તમે મલાઈનું દહીં જમાવો ને તો સરખું જામે નહીં. એના કરતાં આ રીતે મલાઈમાંથી જો આપણે સીધું જ માખણ કાઢી અને ઘી બનાવી લઈએ અને માખણમાંથી ઘી પણ બને અને વધેલા દૂધનો ઉપયોગ પણ થાય. વધેલા દૂધનો શું ઉપયોગ થાય એ પણ હું તમને આ વિડીયોમાં બતાવવાની છું.
3થી 4 વખત આપણે આ માખણને ધોઈ લેવાનું છે. અહીં જોઈ શકાય છે, એકદમ સરસ એવું ઘાટું દૂધ નીચે તૈયાર થયું છે, એટલે ઘાટું દૂધ આપણને મળ્યું છે. આ દૂધ જ છે, આની અંદર મેં કાંઈ છાશ કે માખણ દહીં ઉમેર્યા નથી. હવે આ માખણને આપણે એક પેનમાં લઈ લઈએ અને તેનું આપણે ઘી બનાવીશું. હવે ગેસના એક બર્નર પર આપણે આ માખણને ઓગાળીએ અને તેનું ઘી બનાવીશું અને આ બાજુ બીજા બર્નર પર આપણે દૂધને ગરમ કરીશું. બંને ગેસ આપણે સ્ટાર્ટ કરીએ. દૂધને આપણે ગરમ થવા દેવાનું છે અને માખણમાંથી આપણે ઘી બનાવતા જવાનું છે. અત્યારે શિયાળામાં મેઇન પ્રશ્ન એવો હોય છે કે જ્યારે આ રીતે મલાઈ જમાવી હોય ને તો સરખી જામતી નથી અને તેની છાશ પણ સરસ નીકળતી નથી. તો આ રીતે કરીએ ને તો એ નીકળતા દૂધનો ઉપયોગ પણ આમાંથી થઈ શકે અને પેલી છાશ તો આપણે ફેંકી દેવી પડે, એનો ઉપયોગ કાંઈ કરતા હોતા નથી. આપણે માખણને પીગાળીને આપણે ઘી બનાવીશું, મલાઈમાંથી સીધું ઘી, અને તેમાંથી નીકળેલા દૂધનો આપણે ઉપયોગ કરવાના છીએ. શું ઉપયોગ કરવાના છીએ તે પણ હું તમને આગળ વિડીયોમાં બતાવતી જઈશ. અહીં દૂધ પણ આપણું ગરમ થઈ રહ્યું છે. કઢાઈમાં ધીમા તાપ પર ઘી પણ બની રહ્યું છે, જુઓ. અને અહીં દૂધ ઉકળી ગયું છે. દૂધ ઉકળી જાય ને એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. માત્ર એક જ વખત આપણે આ રીતે ઉભરો આવવા દેવાનો છે. ગેસને બંધ કરી અને 2થી 3 મિનિટ આપણે ઠંડુ થવાની રાહ જોઈશું. 3 મિનિટ થાય એટલે દૂધ થોડું ઠંડુ થઈ ગયું હશે. જુઓ, થોડું ચલાવી લેવાનું અને ત્યાર પછી હવે આપણે ઉમેરીશું અંદર લીંબુ. લીંબુ ઉમેર્યા પછી આપણે આ રીતે ચલાવીએ. અત્યારે અડધું લીંબુ ઉમેર્યું છે. લીંબુની જગ્યાએ તમે વ્હાઈટ વિનેગરનો કુકિંગ વિનેગર આવે છે ને તેનો પણ ઉપયોગ કરી શકો. અડધો વિનેગર અને અડધું પાણી એડ કરીને ઉમેરવાનું. આપણે બનાવી રહ્યા છીએ આ દૂધમાંથી પનીર. ફરીથી બીજું અડધું લીંબુ હું એડ કરું છું, નીચોવું છું.
જોઈ શકાય છે અહીં દૂધ ફાટી ગયું છે અને એકદમ સરસ એવું પનીર આપણને તૈયાર થઈને મળી ગયું છે. આ રીતે દૂધમાં મલાઈમાંથી જે દૂધ નીકળે ને તેને ફેંકવું પણ ન પડે અને પનીરનો ઉપયોગ કરી શકીએ. અને આ પનીરને તમે પનીર પરોઠા બનાવવામાં ઉપયોગ કરી શકો, મૂળાના પરોઠા બનાવવામાં તમે પનીરનો ઉપયોગ કરી શકો કે પનીર ભુરજી જેવું શાક બનાવવું હોય ને તો પણ ઉપયોગ કરી શકો. પણ આ પનીરના પહેલાં ચોસલા નહીં થાય, પણ આ રીતે છૂટું છૂટું જ રહેશે. પણ છૂટું છૂટું પનીર જેમાં નાખવું હોય ને તેમાં આ પનીરનો ઉપયોગ થઈ શકશે. હવે આપણે આ પનીરને ગાળી લેશું ને અહીં ઘી પણ આપણું તૈયાર થઈ રહ્યું છે. પનીરને ગાળવા માટે એક તપેલી મૂકી છે અને તેના ઉપર સફેદ મલમલનું કપડું લીધું છે. તેમાં આપણે આ પનીરને ગાળી લેશું. જોઈ શકાય છે કેટલું પનીર સરસ એવું તૈયાર થયું છે. લીંબુના બી હોય તો કાઢી લેવાના અંદર, કદાચ એકાદ રહી ગયું હોય તો. અને હવે બીજું પાણી ઉમેરી અને આ જે લીંબુની ખટાશ છે ને તેને પનીરમાંથી આપણે દૂર કરીશું. આ રીતે ધોઈ નાખીશું 2 થી 3 વખત. આ રીતે 2 થી 3 વખત પાણીથી ધોઈ અને આ રીતે પનીર ભર્યું હોય ને તે કપડાને આપણે આ રીતે ટાઈટ કરી લેવાનું છે, જેથી વધારાનું પાણી નીકળી જાય. અડધી વાટકીથી વધારે, પોણી વાટકી જેટલું આપણને આટલા દૂધમાંથી પનીર મળ્યું છે. જુઓ, તમે પણ જો આ રીતે મલાઈમાંથી ઘી ન બનાવતા હોય ને તો આ રીતે મલાઈમાંથી ઘી બનાવી અને તેમાંથી જે દૂધ બને ને તેનું પનીરનો ઉપયોગ કરી અને પનીરનો પણ જમવામાં ઉપયોગ કરી શકો છો. હવે આપણે જોઈશું ઘી. અહીં ઘી પણ બનીને તૈયાર થઈ ગયું છે. ગેસને આપણે બંધ કરી દઈએ. જુઓ, એકદમ સરસ એવું ઘરનું તાજું દેશી ઘી બનીને તૈયાર થયું છે. અને હું ગાયનું દૂધ લઈ લઉં છું, એટલે જુઓ કેટલું સરસ ગાયનું પીળું ઘી બનીને તૈયાર થયું છે. હવે આપણે ઘીને ગાળી લઈએ.
જુઓ, ઓછામાં ઓછું 400થી 450 ગ્રામ ઘી બનીને તૈયાર થયું છે. અને સાથે સાથે આપણે પનીર બનાવેલું છે તે પણ અહીં આપણે રાખ્યું છે, જેથી તમને ખ્યાલ આવે કે આટલું પનીર બન્યું છે અને આટલું ઘી બન્યું છે. આ રીતથી પનીર અને ઘી તાજી મલાઈ જે હોય ને તેને છાશ કે દહીંનો ઉપયોગ કરી અને જમાવ્યા વિના પણ તમે આ બે વસ્તુ બનાવી શકો છો. અને વધેલા કીટામાંથી પણ તમે કોઈ પણ વાનગી બનાવી શકો છો. ચૂરમાના લાડુ બનાવી શકો છો, રવો નાખીને શીરો બનાવી શકો છો. તમને મલાઈમાંથી ઘી બનાવવાનો અને સાથે સાથે તેમાંથી નીકળતા દૂધનો પનીર બનાવવાનો વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું બીજી જ નવી રેસીપી સાથે.